નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિથી સૌ કોઈ જાણકાર છે, કારણ કે દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધારે કથળી રહી છે. તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે, કારણ કે ગુજરાતમાં ન માત્ર રાત્રે પરંતુ દિવસ દરમિયાન પણ ચોરી, લૂંટફાટની અનેક ઘટનાઓ સામે આવી રહી છે. આ સિવાય નકલીની ભરમાર આખા રાજ્યમાં ફેલાયેલી છે. તો જ્યાં જુઓ ત્યાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને બાજુ પર રાખી અને આવારા તત્વો કહી શકાય, ગુંડા કહી શકાય કે પછી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. તેની પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે ગુજરાતમાં વસ્તીની દ્રષ્ટિએ પોલીસની સંખ્યા બહુ જ ઓછી છે. એટલે ગુજરાતમાં એક લાખની વસ્તી માત્ર ને એકસો ને ચોવીસ પોલીસ છે. એટલે સમગ્ર ભારતમાં જો મોટા રાજ્યમાં વસ્તીની સામે જો પોલીસની સંખ્યા છે તેમાં ગુજરાત છઠ્ઠા નંબર પર છે, કારણ કે માત્ર એક લાખની વસ્તી એકસો ચોવીસ પોલીસ એટલે બહુ જ ઓછી સંખ્યા પોલીસની કહી શકાય. અને જે આંકડો છે તે દર વર્ષે ઘટી રહ્યો છે, કારણ કે ગુજરાતમાં વર્ષ બે હજાર એકવીસમાં એક લાખની વસ્તી એકસો ચોત્રીસ પોલીસ હતા અને જે આંકડો ઘટી અને વર્ષ બે હજાર પચીસ સુધી એકસો ને ચોવીસ પોલીસ થઈ ગયા છે. એટલે એક તરફ ક્યાંક પોલીસ વિભાગમાં જ્યાં ભરતીની જરૂર છે એ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા પરીક્ષાઓ લઈ ભરતી પણ સમયસર નથી કરવામાં આવતી અને જેના કારણે પણ ક્યાંક આ સંખ્યામાં ઘટાડો થતો હોય તેવું લાગે છે. એટલે અમુક જે મોટા રાજ્ય કેરળ છે, ઉત્તર પ્રદેશ, કર્ણાટક છે અને મહારાષ્ટ્ર છે, આવા રાજ્યોની સરખામણીએ ગુજરાતમાં વસ્તીની દ્રષ્ટિએ પોલીસની સંખ્યા ખૂબ ઓછી છે. સમગ્ર દેશમાં મોટા રાજ્યમાં છઠ્ઠા નંબરે ગુજરાત આવે છે. તો વસ્તીની દ્રષ્ટિએ પોલીસનું ઓછું પ્રમાણ હોય તેવા રાજ્યમાં બિહાર છે તે સૌથી તળિયે છે. એટલે બિહારમાં એક લાખની વસ્તી માત્ર એક્યાસી પોલીસ છે અને ત્યારબાદ પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, ઓડિશા અને મધ્યપ્રદેશ બાદ છઠ્ઠો ક્રમાંક ગુજરાતનો આવે છે. ગુજરાતમાં એક લાખની વસ્તીએ જ્યારે એકસો ચોવીસ પોલીસ છે, આનાથી વધારે કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશની સ્થિતિ સારી છે, કારણ કે કેરળ અને કર્ણાટકમાં એક લાખની વસ્તી એકસો પચાસ પોલીસ છે, મહારાષ્ટ્રમાં એકસો છત્રીસ અને ઉત્તર પ્રદેશમાં એકસો પાંત્રીસ જેટલા પોલીસ એક લાખની વસ્તીએ છે. એક તરફ રાજ્યમાં વસ્તીની દ્રષ્ટિએ પોલીસનું પ્રમાણ ખૂબ ઓછું છે, તો બીજી તરફ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે વધુ ખરાબ થઈ રહી છે. થોડા દિવસે લૂંટફાટ, મર્ડરની ઘટનાઓ અનેક સામે આવતી હોય છે. આવા ગુંડાઓ, અસામાજિક તત્વો જે છે તેમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો ડર પણ નથી અને જેના કારણે પણ આવી પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.